પાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા ગોરવા વિસ્તારમાં દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. વડોદરા મહાનગરપાલિકાના દબાણ શાખાની ટીમ દ્વારા મધુનગર ચાર રસ્તા પાસે આવેલા કાચા પાકા મકાનોના જે દબાણો છે તે દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં ગોરવા પોલીસ સ્ટેશનના સ્ટાફને સાથે રાખીને આ દબાણો દૂર કરવામાં આવ્યા હતા. ધારાસભ્ય કેયુર રોકડિયા તથા વિસ્તારના કાઉન્સિલરોની ઉપસ્થિતિમાં મકાનો એટલે કે ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા હતા. કોંગ્રેસના જે નેતા છે નરેન્દ્ર રાવત, તેઓ પણ સ્થળ પર આવી પહોંચ્યા હતા અને તેઓ દ્વારા આ કામગીરીનો વિરોધ પણ કરવામાં આવ્યો હતો. ત્યારે કોંગ્રેસના નેતા અને ભારતીય જનતા પાર્ટીના જે ધારાસભ્ય છે તેઓ દ્વારા એકબીજા પર આક્ષેપ પ્રતિ આક્ષેપો કરવામાં આવ્યા હતા.
અરે, એવું બધું થોડું હોય પછી તો અત્યારે એ તો પેલા તોડવા કેમ મોકલ્યા? અરે, પણ અત્યારે મકાન આપતા હોય તો
મધુનગર ચાર રસ્તા પાસે ગોરવા કોર્પોરેશનનો વાણિજ્ય વેચાણનો પ્લોટ છે SP 108, જેમાં થયેલ ગેરકાયદેસર દબાણ દૂર કરવાની કાર્યવાહી આજરોજ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દબાણ શાખાની ટીમ, ટીપી વિભાગ, MGVCL, fire brigade, street light, medical વગેરે સમગ્ર સ્ટાફને સાથે રાખી અને દબાણ દૂર કરવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે.
સાહેબ, મકાનો આપવામાં આવ્યા છે અને થોડી અડચણ થઈ, શું છે એનું?
એ લોકોને જે તે વિભાગ દ્વારા જે તે કાર્યવાહી કરવાની છે એ બધી કાર્યવાહી થયેલી છે અને ત્યારબાદ આજે દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવે છે.
ચોક્કસથી વડોદરા શહેરમાં જ્યાં જ્યાં બી તોડફોડ ગેરકાયદેસર થતી હોય અને ગરીબોને મકાન આપવાની વાત હોય ત્યાં નરેન્દ્ર રાવત અને અમી રાવત હંમેશા હાજર હોય. કોર્પોરેશનની બે જવાબદારી છે કે શહેરનો વિકાસ કરવાને અડચણ આપતા મકાનો તોડવા જોઈએ, પણ સાથે સાથે ભારત સરકારની, નરેન્દ્ર મોદીની કે કોઈ પણ સરકારની પોલિસી છે કે તમે કોઈ પણ મકાન ગરીબોના તોડતા પહેલા એમને વૈકલ્પિક વ્યવસ્થા આપો, એમને મકાન ફાળવવા જોઈએ. આ લોકોની લડતમાં એમને મકાનનો ડ્રો કરે હજી 4 દિવસ થયા છે, હજી એલોટમેન્ટ લેટર નથી પડ્યો. ગરીબ વસાહતીઓ એવું કે છે કે એમને ચાવી આપો મકાનની અને આ લીધા પછી તરત જ અમે મકાન ખાલી કરીને તમે 4 દિવસ પછી તોડી દો. મકાનની ચાવી આપ્યા પછીના બીજા દિવસે તમે તોડશો તો પણ ચાલશે. આ બધી વાતો બોગસ વાતો છે. વડોદરા શહેરમાં બાંધકામો ખૂબ તોડવાના બાકી છે. વિશ્વામિત્રી નદીના કારણે વડોદરા શહેર ડૂબી ગયું છે. 25,000 કરોડનું નુકસાન થયું છે. ધારાસભ્યો, ભારતીય જનતા પાર્ટીના નેતાઓની જમીનો છે, એનું બાંધકામ તોડવા જવાની કોઈની પાસે સમય નથી. હું માંગણી કરીશ કાલથી કે જ્યાં જ્યાં બી ગેરકાયદેસર બાંધકામોનું લિસ્ટ છે ત્યાં જાઓ. આ તો ગરીબ વસાહતો છે, એની આપણી જવાબદારી બને છે. કોર્પોરેશનની જવાબદારી છે કે એ લોકોને મકાન ફાળવવા, અને મકાન ફાળવવાની વાત થઈ ચૂકી છે. ફક્ત મકાનની ચાવી નથી આપી. એ પહેલા તોડવા માટે જલ્દી કરવાની ઉતાવળ છે. જાણવા મળ્યું છે કે પાછળની જમીનો ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ ખરીદી છે. અહીંયા વાણિજ્યનો પ્લોટ છે, એને તમે કોમર્શિયલ કરી અને પછીથી એને વેચાણમાં કરવા મૂકવા માંગો છો. બધું ખબર પડશે, દૂધનું દૂધ પાણી થશે. અમે ગરીબો માટે હંમેશા તૈયાર છીએ.
જે રીતે મધુનગર ચાર રસ્તા પાસે છેલ્લા એક વર્ષથી અમે માંગણી કરી હતી કે આ ચાર રસ્તા પાસેના સરકારી પ્લોટ છે જે 108 નંબરનો, એને ખાલી કરાવવો જોઈએ. આ પ્લોટ પર ફાયર બ્રિગેડનું રિઝર્વેશન છે, ત્યારે આ પ્લોટ ખાલી થતા અમે આગામી દિવસમાં ફાયર બ્રિગેડ પણ અહીંયા ઊભું રહે તો એની પણ ચિંતા કરવાના છે. પણ આની પર રહેલા 20-25 પાકા ઝૂંપડા અને પાકા મકાનો, દુકાનો સાથેનું આ આખું તંત્ર જે ઇલીગલ બાંધકામ વર્ષોથી અહીંયા ઊભું થઈ ગયું છે, આ ઊભું કરાવનાર જ કોંગ્રેસ છે. ઇલીગલ દબાણોના મસીહા બનીને નરેન્દ્રભાઈ રાવત અને અમીબેન રાવત અહીં આવી ચૂક્યા છે અને જ્યારે કોર્પોરેશને માનવતાનું ધોરણ રાખીને એમને ડ્રો દ્વારા ફર્મ એલોટમેન્ટ આપ્યું છે, બધાને ફ્લેટ આપી દીધા છે, ત્યારે ખોટી રીતે દબાણકર્તાઓને સાચવવાનું કામ જે કોંગ્રેસના આગેવાનો કરે છે એનું કડક શબ્દોમાં નિંદા કરું છું. અને આ રીતે સરકારી તંત્રમાં રોકવાનો પ્રયત્ન, પોલીસ ઇન્સ્પેક્ટર જોડે, અમારા સ્ટાફ જોડે ગમે તેવા શબ્દો વાપરવાના અને આ વિસ્તારના સયાજીગંજ વિધાનસભામાં ન્યુસન્સ વેલ્યુને સાચવવાનું કામ કરી રહી છે એ કોંગ્રેસના આગેવાન કરી છે.
મધુનગર ગોરવા ખાતે TP 55 plot number 108 જે ફાયર સ્ટેશન માટે રિઝર્વડ હતો, અન્ય ઠેકાણે ફાયર સ્ટેશન તો ઓલરેડી બની ગયું છે, તેમ છતાં ત્યાં દબાણ હટાવવા માટે, દૂર કરવા માટે ખૂબ રાજકીય દબાણ હતું. 3 વખત ત્યાં ડિમોલિશન ડ્રાઈવ હાથ ધરવામાં આવી. નાગરિકોએ ત્યાં જઈ અને કમિશનરને રજૂઆત કરી. એ લોકો મકાન ખાલી કરવા રેડી છે, રોડ લાઇનમાં જે મકાનો છે દૂર કરવા રેડી છે. પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત જે ગાઈડલાઇન્સ છે એ પ્રમાણે એમને મકાન ફાળવણી થાય એટલે તરત જ એ લોકો ઘર ખાલી કરવા રેડી હતા. એ પ્રોસેસ બી કમિશનરે શરૂ કરાવ્યો. 2 મહિના ડિમોલિશન દૂર ડિલે થયું, પણ એ લોકોને મકાનની જે ડ્રોની પ્રોસેસ હતી થઈ ગઈ. લોકો એના માટે જે ડાઉન પેમેન્ટ ભરવાનો હતો એ બી ભરી દીધો. હવે ખાલી એલોટમેન્ટ લેટર અને ચાવી આપવાની વાર હતી. આજે દબાણ દૂર કરતી વખતે પેરેલલ એલોટમેન્ટ લેટર લેવા એ લોકોને ફોન કરવામાં આવે છે. એક બાજુ એમના મકાન તૂટે છે, એ લોકો ઘર વખરી સાચવે કે ત્યાં એલોટમેન્ટ લેટર લેવા જાય, એવી પરિસ્થિતિમાં મેં ફક્ત એટલી રિક્વેસ્ટ કરેલી છે કે તમે 10એક દિવસ સુધી આ ડિમોલિશન પોસ્ટપોન કરો, જેથી કરીને એ લોકોને ઘરની ચાવી મળી જાય ને સીધા પોતાના ઘરમાં જાય અને આ શિયાળાની ઋતુમાં 55 ફેમિલીઝ બેઘર ના થાય. પણ એક રાજકીય એજન્ડા સેટ કરવા દબાણવશ થઈ અને અધિકારીઓએ કમિશનરની ના છતાં બી જે ડિમોલિશન કર્યું એનો અમે વિરોધ કરીએ છીએ અને અમે ડિમાન્ડ કરીએ છીએ કે કમિશનર આ તમામ અધિકારીઓ જે રાજકીય દબાણવશ થઈને પોલિટિકલ એજન્ડા સેટ કરવા માટે આ કૃત્ય કર્યું છે એમના પર કડકમાં કડક કાર્યવાહી થાય. અને ભારતીય જનતા પાર્ટીના શાસકો જે ભાન ભૂલ્યા છે, માનવતા ચૂક્યા છે, એમના માટે કુદરત જોઈ રહી છે. હું નાગરિકોને બી અપીલ કરું છું કે આ રીતના 55 કુટુંબને જે બેઘર કરે છે ફક્ત મમત ખાતર, 2-3 દિવસમાં એમને મકાન મળી જવાના હતા, એ લોકો પોતાના મકાનમાં શિફ્ટ થવાના હોય, તમામ લોકો રેડી હોય, તેમ છતાં ઘર્ષણ ઊભું કરીને એક રાજકીય મેસેજ સેટ કરવાની જે વાત છે એ ખૂબ ખોટી છે અને નિંદનીય છે.